હાલો મિત્રો, પેલા તો બધાને જય વછરાજ. અને અત્યારે તડકા ઉપર તમને ખબર પડતી છે કે વાગ્યા છે ચાર અને આપણે નીકળી ગયા છીએ અત્યારે વાડી સાઈડ. અને જો તમને બતાવું, જ્યાં ડેમ રહ્યો ને, આપણે આ પાણા સુધી ભર્યું હતું, એને બદલે જો હેઠું વયું ગયું છે હાવ. જો આ વરસાદ નથી જ થતો, એ તો તમને ખબર પડી જ ગઈ છે. અને આપણે જો એક પંપ લઈ લીધો છે અને વાવણીયું લઈ લીધું છે અને નીકળી ગયા છે અત્યારે વાડી સાઈડ સીધા, કારણ કે પાંચ છ પંપ દવા છાંટવી છે, એટલે એ કામ પૂરું થઈ જાય, નકર પછી હાઈતમ આઈટમમાં છાંટવી એ નો મજા આવે. એના કરતાં અત્યારે વહેલા હેર છાંટી દઈ તો આપણું કામ પૂરું રહીએ, તો પછી મેરાજ કરવાના રહીએ. તો ચાલો અત્યારે જવા દઈ પહેલા વાળીએ અને પછી ચાર પાંચ દવા છાંટી દઈ, ચાર પાંચ જી થાય. હાલો મિત્રો, તો આપણે હવે આપણી વાડી નજીક પોગી ગયા છીએ અને તમને એક વસ્તુ બતાવું. જો તમે ખાલી જો આ વરસાદની તૈયારી કેવી છે. અને એની બાજુ તો હશે હોત આ રાજકોટ સાઈડ. જો હવારનો વરસાદ આવતો દવા છાંટવાનો અત્યારે વારો આવ્યો ચાર વાગે, તો હજી જો આ સારી બાજુથી આવી જાય ને તો બંધ રહે. હાલો ભાઈબંધ, આવી ગયા વાડીએ અને હવે તમને બતાવું કે બે ત્રણ દી પછી વાડીએ આવ્યા છે, કારણ કે થોડું કામ એવું આવી ગયું હતું એટલે હમણાં હમણાં ગોંડલ જ રેખડા છે. રક્ષાબંધન પછી આવ્યા જ નથી લગભગ તો આપણે વાડીએ. જો આ કપ્પા કંઈક આવડો થઈ ગયો છે, મગ આવડા થઈ ગયા છે, સિંગુ પાકવા માંડશે એટલે મગમાંય નવરા નહીં થાય આપણે. આ પાકવા માંડી છે, જો અહીંયા જો આ કારી થવા માંડી, હવે આને ઉતારવી હોત જો છે અને આ ઉતારવાની છે થોડી ઘણી ટાઈમ જડે તો. અને પેલા તો કપામાં દવા છાંટવાની છે. અને આમ જો આ આ વરસાદનો માહોલ કેવો થઈ ગયો છે. આ વરસાદ આવશે તો આમાં શું કરી લેવું? એટલે બપોર સુધી તો સવારથી ચાલુ થયો તો સાડા છ વાગે, કારણ કે આપણે વહેલું જ દવા છાંટવાના હતા. પણ આ સાડા છ વાગ્યાનો વરસાદ ચાલુ થયો તો ઠેઠ કે બાર સાડા બારે વરસાદ ઊભો રહ્યો છે. અને પછી આ કંઈક સારું છે એટલે વાંધો નથી, વરસાદ અત્યારે આવ્યો નથી બપોર પછી તો. અને અત્યારે જો આ વાદળા તમે જોયા ને, એમ એ વાદળા એટલા ઘેરાણા છે, હવે કદાચ આવશે ને તો આપણું કામ બગડશે. તો દવા છાંટવા આપણે કાલ પાછું આવવું જોઈએ. અને અત્યારે આપણે કામ કરવાનું છે દવા છાંટવાનું, પછી ચોરી ઉતારવાની છે, ચોરીની શીંગું, એટલે એ ઉતારી લઈ અને પછી આપણે મગની આ ઉતારવાની થાય, જો ટાઈમ વધશે તો આપણે ઉતારશું થોડીક વાર. તો તાલ તો હાલો પેલા પપ લઈ લઈ, આપણા પાણીના શીશા લઈ લઈ અને જવા દઈ કુંડી સાઈડ. અહીંયા બધું પડ્યું છે અને ઝૂંપડી ખોલ નાખી છે આપણે, ત્યાંથી કઈ લેવાનું તો છે નહીં. હવે બધું લઈ લઈ અને જવા દઈ વાં આપણી કુંડી પાસે, ત્યાંથી ચાલુ કરી દવા છાંટવાનું. લગભગ તો એમાં પાણી નથી, તો અહીંથી ભરી લઈ અને અહીંથી આ કુંડીએથી ચાલુ કરી દઈ દવા છાંટવાનું ચાલુ અને પછી કન્ટિન્યુ કરી. હાલો ભાઈબંધ, એક પપ દવા છાંટી દીધી અને પાંચ સાડા પાંચ આયરુમાં થઈ ગઈ છે અને વરસાદ હવે માથે આવી ગયો છે. જો જોઈ લ્યો તમે, આટલું કેવું ડા કાળું ડમર કર્યું છે અને હવે વરસાદ માથે આવી ગયો છે, તો થોડીક સાટ રાખી ફટાફટ પપ ભરી છાંટવા વારી કરી, નકર પૂગી જશે તો આપણું કાલ વરી પાછું આવવું જોઈએ. એના કરતાં પહેલાં હટાહટી કરી અત્યારે. હાલો ભાઈબંધ, આ છે આપણો ત્રીજો પંપ અને જો અહીંયા પડી દવા અને વરસાદ આવી ગયો છે હાવ માથે. જો હવે હવે આવે નહીં તો સારું છે, નકર આપણું કામ બગાડશે. હાલો તો અત્યારે દવા છાંટવાનું કન્ટિન્યુ રાખીએ. આ ત્રીજો પંપ છે, આના પછી હજી બે પંપ જેવું થાશે. તો ચાલો અત્યારે આ કામ ચાલુ જ રાખવાનું રહે આપણે, કારણ કે જો આવ્યો ને તો બગાડી નાખશે ને તો કાલ આવવું જોઈએ. એના કરતાં બે પંપ હાટું કાલ ન આવું તો થોડીક ફટાફટી કામ કરી અને પતાવી દઈ.
હાલો મિત્રો, તો આપણો આ દવાનો હતો છેલ્લો પંપ અને એ સટાઈ ગયો અને હવે આને ધોઈ નાખી અને પછી આપણે જાય સોરી ઉતારવા, કારણ કે સોરીની સિંગુ ઉતારી લઈ થોડી ઘણી. તો ચાલો અત્યારે પેલા આને ધોઈ નાખી હવે. હાલો ભાઈબંધ, હવે છે ને વાવણી આપણે લઈ લીધું છે અને હવે પેલા છે ને સોરીની સિંગુ ઉતારી લઈ અને આ છે ને શાક થાય એટલી આપણે જેટલી હોય એટલી વળી પાકી જશે તો ફિલમ, એના કરતાં છે ને ઉતારી લઈ. અને મગની તો આજ લગભગ ટાઈમ નહીં આવે. દવા આપણે સટાઈ ગઈ, હાથ પગ ધોઈ લીધા, કમ્પ્લીટ થઈ ગયા અને હવે પહેલાં ચોળીની સિંગુ ઉતારી લઈ અને પછી નીકળી સીધા ઘર સાઈડ હવે. અને વાગી ગયા છે અત્યારે છ. તો હાલો પહેલાં એ કામ પતાવી દઈ. હાલો ભાઈબંધ, જો એટલી કંઈક સોરી આપણે તોડી લીધી છે, સરખી દેખાય તો ભલે, નકર જો એટલી તોડી લીધી. અને જો આ આયર છે આખી સોરીની, જો અહીંથી અહીંયા સુધી આખી સોરીની આયર છે. તો હાલો હવે જવા દઈ વાં. અને મગની સિંગુ કાંઈ તોડવી નથી અને પપ લઈને સીધા ઝૂંપડી બંધ કરી દઈને નીકળી સીધા ઘર સાઈડ. હાલો ભાઈબંધ, તો અત્યારે વાગી ગયા છે હવે આપણે સાત. અને જુઓ આ મગ છે આપણા, સારી સિંગુ હતી થોડી થોડી આપણે ઉતારીને વાવણીયું ભરી લીધું. અને જો અત્યારનો નજારો એકવાર. તો હાલો બધું કામ થઈ ગયું છે પૂરું અને પપને આપણું વાવણીયું નાખી અને નીકળી જાય સીધા હવે ઘર સાઈડ. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને જય વછરાજ.